મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પરાક્રમી અને સામર્થ્ય નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની અઢારમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, તેના પર જે વિશ્વાસ કરે છે તે અપરાધી ઠરતો નથી, પણ જે વિશ્વાસ કરતો નથી તે અપરાધી ઠરી ચૂક્યો છે, કેમ કે દેવના એકાકી જનિત દીકરાના નામ પર તેણે વિશ્વાસ કર્યો નથી. પરમેશ્વરના આ વચનમાં બે પ્રકારના લોકો જોવા મળે છે. એક જે વિશ્વાસ કરે છે ને બીજા જે વિશ્વાસ નથી કરતા. મનુષ્ય જાતિના પાપનો દંડ પ્રભુ ઈસુ ખ્રિસ્તે ક્રૂસ પર સહી લીધો. તે મરણ પામ્યા અને ત્રીજા દિવસે સજીવન થઈ ગયા. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે તે ઉદ્ધાર પામે છે. અસહાય, આશા વગરના અને પાપી મનુષ્યો માટે આ ઉત્તમ સમાચાર છે, જેને આપણે સુવાર્તા કહીએ છીએ. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાનું વચન તમારા સુધી પહોંચે છે ત્યારે આ સુવાર્તાને તમે કેવી પ્રતિક્રિયા આપો છો? તમારી પ્રતિક્રિયા તમારા ભવિષ્યને નક્કી કરે છે. જે વિશ્વાસ કરે છે તેના પર દંડની આજ્ઞા નથી અને તે પરમેશ્વરના સંતાન તરીકે ઓળખાય છે, પરંતુ જે વિશ્વાસ નથી રાખતા તે દોષી ગણાઈ ચૂક્યા. અને આ દોષી ગણાઈ ચૂક્યા એ વર્તમાન છે, ભવિષ્ય નથી. અને આ વર્તમાન તમારા ભવિષ્યને અસર કરી શકે છે. માટે યોગ્ય નિર્ણય લેવા માટે પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.